હલો, કેમ છો બધા? અમારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે તમારા બધાનું. કેમ છો બધા? મજામાં જશો? અત્યારે વાતાવરણમાં વાદળછાયું છે. આજ કેટલા દિવસથી વાદળછાયું છે, વરસાદ છે. આમાં બીમાર પડી જવાય, તડકો જ નથી. આજ થોડોક મારો પરિચય તમને આપું છું. અમે સોમનાથ વેરાવળ બાજુના ગામડા વિસ્તારમાં અમે રહીએ છીએ. મારે બે દીકરા છે. એક સૂતો છે અત્યારે, એક સ્કૂલે ગયો છે. અમારા મકાન છે. અત્યારે અમારે ભાડાના મકાન છે. અમારા મકાનનું કામ ચાલુ છે. લાંબા બ્લોક કંઈક જ બનાવી શકું છું, વધારે નથી બનતા. આ ગામડા વિસ્તાર છે, અહીંયા બહુ અઘરું હોય છે વીડિયો બનાવવા. મારી યુટ્યુબ ચેનલ Rajni Chauhan કરીને છે. પચાસ ફોલોવર થઈ ગયા છે તમારા સપોર્ટથી. આગળ પણ સપોર્ટ કરતા રહેજો, લાઈક શેર સપોર્ટ કરજો. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.